સેકન્ડ હેન્ડ મિત્રો ગાડીઓ તમને મળી રહેશે, પણ અમારા જેવી તમને ગાડી ક્યાંય નહીં મળે. અમારી જોડે તમને એકદમ શોરૂમ રેકોર્ડની અંદર ચાલેલી ગાડી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ઘર ઘરાકુ પાર્ટીની ગાડી તમને મળી રહેવાની છે. ચાલીસ પચાસ અથવા સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ઇકો મળી રહેવાની છે. અને અન્ય કારની વાત કરીએ ને તો અન્ય કાર પણ તમને અમારી જોડે સારી એવી કન્ડિશનમાં મળી રહેવાની છે. જેમ કે આઈ ટેન ગ્રાન્ડની વાત કરીએ, એક્સયુવી છે, અર્ટિગા છે, સેવન સીટરની અંદર પણ તમને ગાડી સારી એવી કન્ડિશનમાં જોવા મળી રહેવાની છે. લો બજેટથી લઈને હાઈ બજેટની અંદર ગાડીઓ મળી રહેવાની છે. અમારી જોડે ઇકોમાં મોડલની વાત કરીએ તો બે હજાર પંદરથી લઈને બે હજાર ચોવીસના મોડલની અંદર, લેટેસ્ટ મોડલની અંદર પણ તમને સારી એવી કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેવાની છે. પેટ્રોલ સીએનજીની અંદર પણ તમને ગાડી મળશે, કંપની સીએનજીની અંદર પણ ગાડી મળી રહેવાની છે. પ્યોર પેટ્રોલની અંદર ગાડી જોઈએ તો તો પણ મળી રહેશે મિત્રો. એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી મિત્રો દરેક ગાડી, ફૂલ એસેસરીઝ કરેલી, ચાર ચાર ટાયર તમને નવા મળી રહ્યા છે, એન્જિન લાઇનની ફૂલ ગેરંટી મળી રહેવાની છે, નવા સીટ કવર નાખેલા મળી જશે. કોઈપણ જાતના ગોબા ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. અમારી જોડે તમને મોસ્ટ ઓફલી સેકન્ડ હેન્ડ કંપનીની દરેક ગાડી તમને જોવા મળી રહેવાની છે. અમારું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ લઈ શકો છો મિત્રો. દરેક ગાડીની અંદર લોન કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વીડિયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારો ભાઈ તમારા માટે આવી ગાડીઓની વિશે માહિતી લાવતો રહેશે. અને કોઈ પણ મોડલ તમે જોઈએ ને તો વોટ્સઅપમાં મેસેજ અથવા કોલ કરીને ડિટેલ લઈ શકો છો મિત્રો. ફરી મુલાકાત થશે નવા વિડીયોની સાથે.